મારું નામ સાગર રાણાભાઈ નાગજીભાઈ સાગર, મહુવા તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ, ગામ રાણીવાડા. અમે બધા સરપંચો વતી, મહુવા તાલુકાના કોળી સમાજના બધા સરપંચો વતી એવું નક્કી કર્યું છે કે મોદી સાહેબની જે સભા છે સોમનાથ, તેમાં અમે તમામ ગામડામાંથી કોઈ કોળી સમાજના આગેવાનો કે કોળી સમાજના સરપંચો અને કોળી સમાજના લોકો કોઈ જશે નહીં. અમને સોમનાથ દાદા કે મોદી સાહેબ સાથે કઈ વાંધો નથી, પણ જે માયાભાઈએ જે નિવેદન આપ્યું છે, માયાભાઈએ જે આમંત્રણ આપ્યું છે, એની હારે અમને સખત વાંધો છે.
આ લોકોએ બહિષ્કાર એટલા માટે કર્યો છે કે એ માયાભાઈએ નરેન્દ્ર મોદીનો સોમનાથ બાબતનો જે વિડીયો મૂક્યો છે અને એમાં જે આવું આમંત્રણ આપ્યું છે એનો અમને વિરોધ છે. વાહ રે વાહ કોળી સમાજ વાહ. કોળી સમાજના આ જે સરપંચો આ રીતે વિરોધ કરે છે, વિરોધ કરીને એ શું સાબિત કરવા માગે છે એ તો ભગવાન જાણે, પણ શું એ નરેન્દ્ર મોદી પર સીધું દબાણ કરવા માગે છે? આ બાબતના કોળી સમાજના જેટલા સરપંચો છે એ બધા સરપંચો એકસાથે આનો વિરોધ કરી રહ્યો છે કે જ્યાં સુધી નવનીત બાલધિયાને ન્યાય ન મળે ત્યાં સુધી અમે આવી રીતે કરતા રહીશું અને અમે કોળી સમાજના કોઈ પણ આગેવાનો વડાપ્રધાનના કાર્યક્રમમાં નહીં જઈએ. તો મિત્રો, આ શું ખરેખર માયાભાઈ આહિરે તો માફી માગી લીધી છે, એનો વાંક પણ નથી અને જયરાજની મતલબ કે એના દીકરા જયરાજ આહિરની જે વાત છે એમાં જો જયરાજ ગુનેગાર હોય તો એને સજા થવાની છે, ગુનેગાર ન હોય તો આ જે ઉહાપો છે એ ખરેખર એ પણ યોગ્ય નથી. અને હવે જ્યારે તપાસ ચાલુ છે ત્યારે આ રીતે વિરોધ કરી અને બળતામાં ઘી હોમવું એ કેટલું વ્યાજબી ગણાય? જ્યારે એક વસ્તુ કાનૂનના હાથમાં છે ત્યારે ખરેખર આ રીતે આ જે સરપંચો પ્રેશર કરી રહ્યા છે અથવા તો જે સંગઠિત થઈ અને જે પોતાની વાત રજૂ કરી રહ્યા છે, આ પોતાની વાત રજૂ કરવાનો અધિકાર છે, પણ હવે આ રીતે આટલું બધું જો એક સમાજ હાવી થઈ જતો હોય અને એક સમાજને એ ટૂંકમાં પગે આખી સરકાર પડી જતી હોય અને જો આવી રીતે સમાજ, કોઈ પણ સમાજ હોય, સરકારને દબાવવાની કોશિશ કરે તો એ કેટલું વ્યાજબી છે?
કોળી સમાજના લગભગ સાઠ જેટલા સરપંચો અહીંયા ભેગા થયા છે અને નિર્ણય કરવામાં આવ્યો છે કે જે સોમનાથ દાદાનું એક હજાર વર્ષ જે પૂરા થયા છે તે ખરેખર આપણે માટે ગર્વની વાત છે. એનો જે આમંત્રણનો વિડીયો છે એ માયાભાઈ દ્વારા જે આપવામાં આવ્યો છે તેનો અમે ખરેખર વિરોધ કરીએ છીએ.